પણ બધું ગાડી તો લાવવી છે. કોક ઠાપ પડ્યો તો ગાડીએ લાવો. આવો શિવજી.
ઓવે.
કેમ તો?
શું કહો છો એકલા ને એકલા?
એટલે આ ગાડી લાવવી છે મારે.
શું ગાડી લાવે?
તારી કેમ ના લાવા?
લાવા લાવા છે, પૈસા હોય તો.
તારી ગાડી તો લેવી છે, અસલ ગાડી લેવી છે.
હમ.
વે ઠાર ઠાર કે ને એવી લેવી છે.
ઠાર તો હમણાં પડે તમારા હાથ આવ્યો છે.
એટલે એ ઠાર ને ગાડી નામ છે ઠાર.
બે જણા વાતો કરો છો?
લે આવો.
મગનાઈ શોભનજી.
વાને ઠાર પડે.
હા.
ઠાર પડે.
ઠાર પડે.
ઠાર નહીં પડતો, ઓલી નવી ગાડી આવી છે તાર ઠાર ખબર છે?
હા.
એવી ગાડી લેવી છે ઠાર.
એટલે આ પેલી છોકરાને લાડી લઈ આલો, પછી ગાડીની વાતો કરતો.
ના, લાડી તો ગાડી છે તો લાડી આવશે.
હા, એ બરાબર.
તારી અલી ગાડી હોય તો લાડી તરત આવે અત્યારે તો.
હા હા. હા.
સિસ્ટમ છે, ખબર છે ને?
હા, વાત સાચી.
ગાડી હટીને જતો હોય ને.
હમ.
એટલે મગને શું વાતો કરો છો ભેગા થઈ?
ગાડી કે લાંબી છે ઠાર.
ઓવે.
ઠાર તો હમણાં સોટા આયા હતા, નતો પડ્યો?
પડ્યો તો ને?
મને તો એના એ ઠાર નજરમાં આવી હતી.
અરે, સપના જોવે છે, વાતો કરે છે.
અને શિયાળા હોય ઠાર પડે.
હા.
અત્યારે શું ઠાર પડે?
વાત સાચી.
અત્યારે મારા હાથ આવે ઠાર પડે.
હમ.
ગાડી ઠાર આવે ખબર પરિજી?
એ તો કેટલા બધાની પૈસાની આવે છે.
હવે આવે જ છે.
શોખ આવતી.
એમ.
આપણે ઠાર લેવી જ છે.
સારું કહેવાય.
છોકરો ઠાર નહીં પાડે.
શું પાડે?
થારે પાડે.
ઠાર ઠાર થઈ રહ્યા છે.
હા.
ઠાર ઠા પાડવા લાવવી છે.
કોઈ કમાતા સારું લાગે યાર.
અરે આ પરિચી મને મોઢું લાગે તો ઠાર લાવે ગાડી આ.
ના, મને તો લાગતું જ નહીં, પણ વાતો કરે છે ને.
હે?
વાતો કરે છે ને.
છોકરાનો ઠા પાડવા ઠાર લાવવી છે.
એવું છે?
આમ તારે
છોકરાને ઠા પાડવા જો.
તારે છોકરો ઘણું કમાય છે.
છોકરો કોક સારું કમાતો લાગે છે. એમ?
ઉવે, અને ઠાર લાવે ને તો ઠા પડે.
કોઈ હારે ના લઈ કે વાતો કરે ખાલી.
આ તો બનાવવાના ધંધા છે. ઠાર મફત આ વાતા હાટે આવે.
કેમ વાતા હતે?
તારે
છોકરો કમાય છે.
તું શરત પાડી મારો મેઠી.
હેડો.
કોઈ ના લઈ ગઈ.
ઠાર લાવશે તો લ્યો શરત પાડો. શું કેવું?
લઈ ગયા રે?
ના, કોઈ ના લઈ જાય. તમે તાર શરત પાડો છો.
પાડી જ દો.
તારે?
પાડી જ દો.
10,000 રૂપિયા હું આલ્યો, તમે લાવશો તો.
સારું તાર લાવશે લ્યો.
અને ને લાવત લે આવ્યો.
સારું હાલશે ને?
એ લાવો તો બીજા હાલવા પડશે.
પરિચી શું કહેવું?
ગાડી લાવશે, બરોબર કે?
હા, બરાબર ગાડી.
ગાડી એટલે બધા બેસી હોય, હાંકવા દો હેડવું, બરોબર કે?
બરોબર.
ગાડી લાવે આ.
કોઈ ના લાવે, વાતો કરે ખાલી.
એટલે ગાડી લાવશે તાર.
શરત મળી જાય.
લ્યો શરત પાડો તાર.
પરિચી.
હા.
ગાડી હારે લાવે ને તો હું 10,000 લઈ આવ્યો.
હા, એ તો એ તો બરાબર જ છે ને.
અને લાવશે તો હું 10,000 આલ્યો.
તો બરાબર.
અને ગાડી લાવશે તો 10,000 રૂપિયા લેવું હો.
હા.
લાવશે તો આલશે.
લાવ્યું તો.
હા, લાવશો તો આલશી વળી.
હા.
છે ને?
પછી ફરી ના થતા.
હા, બરાબર.
તમે બધાય છો.
હા, બેઠા.
સારું, સારું.
હા?
ગાડી આવે તાર કે.
ગાડી લાવો તાર હો.
હા હા, ગાડી લાવે તાર.
હા, અમે લઈ લાવશે તાર ગાડી.
સારું લાવો તો.
તારે
પરેશજી, મને તો મારું મોઢું જોઈને નહીં લાગતો અરે ગાડી લાવે.
તમે તાર શરત મારો.
શરત તો જો વળી શરત થઈ
તારે
શરત તો વળી મારેલી જ છે કે.
ગઈ જો. હા, શરત તમે સાક્ષી.
બસ તાર. હા, અમે છે.
એટલે આ ઊંઝા તા મોઢું બીજું ધોયું છે કે નહીં ધોયું? સપનું સપનું નહીં બોલતા કે?
મોઢો ધોઈને ઉઠ્યો, મોઢો ધોઈને અત્યારે ઉઠ્યો છું.
હા.
દાંતણ કર્યું, ચા પાણી કર્યું.
હેડજો, આના ટોટાને વભળો, કોક કોમ કરો.
ના ટોટા ને ગાડી
જોવા હેડો.
હેડો.
લાવવાની તારે.
હા,
ગાડી જેવું.
લે તારે ગાડી લાવો, તમે કેવરાવજો, આવશે અમે.
હા, જો હોય.
તમારે હથાવી છે એટલે હો.
હારું હારું હારું, જો તાર
આખો દાડી ઘેર પડ્યા હોય છે કે ગાડી લાવું.
ગાડી લાવી છે ને તાર.
કોયા ના લાવે, વાતો કરે છે.
તારે
શું લાવે ગાડી?
લે તાર મગને કે હા તારે કેવા આવજો પાછા.
ગાડી તો હા લ્યો તાર. હારું, ઓવે જો હવે ઘેર સાહેબ વાટો સારા માના.
હા, વાંધા સાર એમ તો.
ઓવે
તમે તાર ગાડી લાવો.
સાહેબ વાટો, અમે તો ગાડી લાવશે તાર.
જુઓ છો.
તો હાસવીન તો અને વાપરો, ગાડી લાવો ને એટલે આવજો પાછા.
હાસવીન તો જા પણ પરેશજી, ગાડી નહીં લાવવી અને તો ઠેલવાની લારી લાય અને વાદળિયા હાથેર સડાય કે ભાઈ,
હા હા
એ તો વાલોડિયા થશે.
અને ફળી આવે એટલે શાકભાજી વેચવા લારી થાય.
એટલે ગાડી લાવશે તારી.
હા હા, એ વાત સાચી છે.
શાકભાજી
શું કેવું?
સાચી વાત છે.
ખા ને તાર વાલોડિયા ચડાવશે ને તાર.
અને ચોક એ આ વાદળિયા સડાય ને જે એક પછી રેગણો વાય તો
આ વાલોડિયા ચડાવશે
હા હા, તે
અને લારી લઈને ફરજે,
કેમ તો વળી?
ફરજો કોઈ ગાડી પાસે આવશે.
પછી ગાડી આવશે.
એટલે ગાડી આવશે તાર,
ગાડી લાવે
વાતો વાતો હાટે આવે.
તારે
ગાડીઓ આવશે ગાડીઓ. હા, વાલોડિયા ચડાવવા દે, શાક કરવા થાય તો.
મગનો ફેંકું છે,
ફેંકું જ, મને તો ફેંકું જ લાગે હાવ તો.
એક નંબરનો ફેંકું છે. એને પાંચ બે હાથે કંટાળો આવે.
હવે સાચી વાત છે, કેવી વાતો કરે છે.
ગાડી લાવવી છે અને કોઈ તો છોકરાને લાડી લાવવી છે.
હા, અને કોઈ મફત આવે છે તારે?
મફત આવે છે?
જો તો તમે જો હવે.
સારું જો તાર હો.
હો એ હા.
ગાડી લાવે 10,000 હારી જવાનો છે મારો અમે રે.
ગાડી લાવવી છે, મારું બધું શરત પાડી છે તે ગાડી તો લાવવી પડશે તાર. કે હરીદા હે ચોક શરત તારે. હા, એટલે આ છોકરાને ફોન આવ્યો છે. હલો, હા હા, શું કરી છે? મજામ? ઓએ કેમ ક્યારે? આજ ના ના, બે દાડા પછી. હારું હારું, ગાડી લાવે છે. હા હા, લે હેડ હવે તો હું હારું હેડો, મેં ફોન મેલો. હારું હેડો. હવે પેલા કહેવા જાઉં કે ગાડી લાવે છે તો ગોળ ચણા ખાવા આવવાનું કહેવાનું છે કે હવે હું શરત જીતી છું કે હવે કોઈ રાખી વરની તારી કહેવા જવા દે. ગાડી લાવે છે ને છોકરો એટલે મજા આવે. ચમન ને હોય એમ કેમાં થઈ જાય કે હારું શું કર્યું હોય નહીં લ્યા. ચમનો પાછો ઘેરે નહીં હોય પાછો.
હા.
આ ઓય રે હવે આ બધો હમણાં આ કેટલો આળો થઈ ગયો છે. આ બેઠા બેઠા થોડો પૂરો. મારા.
એટલે ચમન, શું કરે છે?
હા. મગને આવે રે.
હા.
લે ઓય રે હવે આ બધા વરસાદ આવે છે, કીધું આળા બાળા વાસડો.
લે હવે શું તો હમું કરે છે? મેં તો ગાડી લાવી, છોકરા લઈને આવે છે ગાડી.
એમ? એટલે શું શું લોટરી બોટરી લાગી શું?
હવે આવજો રા તારે. તારે.
એમ?
તારે હેડો પછી ઘેર આવો.
કે કોઈ વીઘો આગા પાછા નહીં કર્યા શરતમાં ને શરતમાં?
કોઈ વીઘા આગા પાછા ના કરા અમે.
ના, તો બરાબર છે.
તારી વીઘા આગા પાછા કરાતા હશી લે.
ના, મેં કીધું ગાડી લાવી, આ તો શરત મારી હતી. મેં કીધું હારું કોઈ કર્યું હોય તો.
કોઈ કર્યું નહીં.
સારું કહેવાય તો લોટરી લાગી છે એમ.
છોકરો લાવે છે ગાડી. છોકરો ગાડી લાવે છે.
એમ?
હોવે. તારી.
હા, તો તો બરાબર લાવતો હશે.
હા હેડ.
હા, તમે ગામમાં બેસીને સાહેબ બીજી નાખીને આવો.
હારું, પાછા જલ્દી આવજો, પેશમ ને પેશમ ના રહેતો.
હો. ના ના, આવો આવો હો.
પાછો પોટકો કરવા વળી ના થતો રહેતો.
એ સારું સારું, આવો આવો તો હડો.
હારું હે, હજી તો મારે કહેવા જવાનું છે.
હા, બધે કિયારોમાં આવો હો.
હારું.
અને મારે કે શું કર્યું? ગાડી એનો છોકરો લાગે, સારું કમાતો લાગે. હવે હું તો સાર પૂરો કઈ બધું.
હા, હજી તો પરિચિત ને પેલાને કહેવા જવું પડશે કે ગાડી લાવી છે ને એવું. તારે.
મારો બધું ક્ષેત્રમાં એવા આળાશા છે ચીસાના શેડો યાર એ.
બોલજે, કેવડા હેડ્યા?
ફરીથી આ કીધું ક્ષેત્રમાં જોતા હું.
મારો ક્ષેત્રમાં તો આળા એવા છે ને, સીઝન જાય છે ને વરાપે આવતા નહીં.
જુઓ કે હેડો કે જોતા હું. અને હવે આ જોજો.
હવે આ જોજો, શેનો છેડો એ.
ફરીથી આ શેડા શું શું થાય?
કોઈ ના થાય, કટર રાખવા પડશે આમાં તો.
અને ડાયરેક્ટ શેરડીને એડા નહીં નાખો
નખાતા હશે આવામ.
તો આ તો કેટલા મુઘા એડા પડશે.
તો એ તો
2000 તો કટર ના થાય.
હોય જ કે. તો કટર આ તો તાર મૂકવું પડવાનું જ છે.
અને પાછ વળી શેડ આવશે.
આ હજી તો વરાપે નહીં ને આવામ તો એ કલ્ટી હેડે જ ને, આટલા આળામ હેડતી છે ના હેડે.
નહીં હેડે ના? તો કટર જ મારવું પડશે કે?
કટર જ મારવું પડે ને તાર. કટરમાં રહી ગયો.
ના ઊંસા આવા આપણ તો.
ના જ આવે પણ શું,
તો કટર મારવાના ને શેડાવાના.
એમાં ને એમાં પૂરા થઈ જવા થશે છે.
તારે કટરના 2 કલાક હેડે 2000.
ઓય, 2 કલાક.
એટલે કટર બટર તા પૈસા તો તમારે મને હાલવાના છે, કટરના નહીં હાલવાના થતા.
શેના વળી?
વળી આયો આયો આયો.
તારી.
વળી શેના?
કટરના ચો હાલવાના થાય? 10,000 મને નહીં હાલવાના તોય.
કેમ શેના?
શેના 10,000?
શરત નહીં પાડી.
અરે
પણ તું ગાડી તો લાય.
ગાડી આવે છે એટલે કેવા આવ્યો છું હું.
અલે, હારા છે ધૂળ ગાડી લાવે કે આ તમને મનાય છે?
એટલે ગાડી આવે આ રીતે કેવા આવ્યો છું.
જુઓ કા.
આવો ઘેર.
હાલ.
ઉવે.
હેડો કે સારું હમો આપણે તો.
તારે એટલે કહું છું કટરના ઉમાં મત કાલો નહીં, પૈસા મારે ભલે રાખો.
હેડો આપણે.
તારે.
જો તમે તૈયાર કરો, અમે આવે છે.
હારું હેડો, પાછા જલ્દી આવજો હવે.
અમે આવો. હેડો, પેડા પેડા લાવજો પાછા. હોવે.
હારું.
શું કર્યું વાની પરેશજી, શું કર્યું વાની?
મને તો મનાતું જ નહીં, અરે ગાડી લાવે બોલો.
અરે મને ચોક 10,000 હરાવરાવશે.
ધૂળ તુડ્યા ના લાવે, હું તો આવું માનું છું. તમને વિશ્વાસ છે કે નહીં?
પણ કે પેડા ખાવા આવે એમ કીન છે ને?
એ તો શું કહેતા બનાવવાના ધંધા કરે છે, 10,000 લેવા નહીં એમ કરીને.
પણ એ તો ગાડી બતાવશે કે?
હા હા, ગાડી હેડો.
હેડો. હેડો, જોતા વાત ખરી.
ગાડી જોવો તારા આવી છે કે આપણે વાત સાચી છે, હેડો.
તારે જી, આ ગાડી લાવું લાવું કે લાઈન પેડા ખાવા આવો ના, શું કર્યું અને મને તો કોઈ સમજાતું નહીં.
સોહનજી, છોકરો બહાર રહેતો જ મારું તો.
હા, હવે કડીક લાવ્યો હોય તો
કોઈ કર્યું નહીં. લાયા હોય તો તમારે 10,000 આલવા પડશે. આ તો લાવે
તો મારે તો એક તો 2000 કટરના ના તો નહોતું પૂછ્યું.
નહોતું ઊભું થાય, પણ આપણે એવું તમે એવું કર્યું છે ને.
પણ હું તો આનું મોટું જોઈને મને લાગતું જ નતું કે આરો ગાડી લાવે.
હેડો હવે જે થાય એ જોવો જ ખરા શું થાય છે.
હેડો.
તેમ આયો ના આયા આયો.
હા, આયો કે?
ચમન બેસ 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 ને ઓય બેસ.
આહો, બધી તૈયારી કરી, ગોળ બીજો લાયા ને બધા બધા.
એટલે ગોળ ગોળ કોઈ લાભો નહીં હાલતું.
હા હા હા,
ગાડી આવે એટલે જોઉં તો તારી પેલાની યકીન આવ્યો.
એમ એમ હા, સોનજીને તો હાલવા પડશે.
શરત હરી જવાના છે. હવ આપણે જીતી જવાના. હાલવા જ પડશે. આયા આયા આવો, બેહો બેહો, આવે
ક્યાં છે ગાડી?
આવરા આવરા, બેહો બેહો
બેહો. આ ગાડી આવશે ને બધું આવશે, ચિંતા મત કરો.
બેહો.
હાલ જ આવશે.
તો લાયા એમ
અહીં આવે એની ગાડી, અહીં આવે, ચિંતા મત કરો, ગાડી આવે છે.
જો આઈ.
વાટે આવે.
ઓવે વાટી આવે છે તારી.
શું કર્યું હોય એની?
છૂટા
મને કોઈ ખબર નહીં પડી. મેં તો એમ કીધું કે વિગત બીજો આગા પાછા નહીં કર્યા કે ના, કીધું કોઈ છોકરા લોટરી બીજી લાગી છે
શું કર્યું એ તો અમને નહીં સમજાતું.
તારે.
હવે એને પાસે વીખો છે ને આખા પાછું કરે તો પાછો રેચ હોય
વાત સાચી છે.
તારી
તારે.
આ તો કીધું શરત પાડી બટના માર્યા કરે.
જમીન ના વેચાય હે? જમી વેચાય લ્યા?
એ વાતે
ના વેચાય.
પેડા બેડા લાવે.
પેડાય આવશે, ગાડી લાવશે.
હમ
ગાડી બધું લાવે છે એમ ભેગું એમ.
પેડા તો તમારે પૈસે ના ખા. શરત પાડી છે કે
પરીજી,
સોનજી, તમે કેમ આખા પાછા થા કરો છો?
મને તો પરીજી આરો કે આવે છે છોકરો ગાડી લઈને 10ની ચિંતા છે.
એ વાત
એવું છે એમ?
હા,
એ વાત સાચી.
ઓવે, એ વાતે હાચી. હવે એની ચિંતા ના કરવાની હોય.
તારે
હાર્યા તો હાર્યા,
આ પેલા ઠાકોર ભાઈ ગોળી ઉધળીને લીધું છે અમે તો.
અરે
ઉધળીને લીધો, વાત હાચી છે.
હેડો, એ ગાડી દાબાડો.
ગાડી તો આપવા લ્યો,
હા,
પણ ગાડી આવશે 10 હાલવા પડશે મારે.
વાત સાચી.
એ તો હાલવા જ પડશે. હવે બોલ્યા છો છે.
હા હા હા,
શરત પાડી છે ને થોડું ચાલશે.
કોક કરજો ઉસીને હાલજો પાછા.
હા, એની ચિંતા મત કરો, ગાડી આપવા દો તમે.
ઓય હારું હેડો.
હા, થઈ જાય તો કોઈ એવી ચિંતા ના કરવાની.
તો પૈસા થઈ જાય. હમ
હા, શું કર્યું વળી?
ખબર ના પડવા દીધી.
એટલે ગાડી તો આવે એરી છે, રસ્તામાં આવે છે.
હા,
કેટલે આવી છે? ફોન કરો ગાડી, ફોન કરો, અમારે મોડું થાય છે.
એટલે આવે છે, આવે.
મને પેલાથી નક્કી છે તાર તો આપણે શરત જ પાડી છે.
બોલાયો છે.
હો,
હા, એવું
હા,
હા,
લાગે છો.
છેતરી ગયો છે.
છેતરી ગયા છે. વાત સાચી છે.
એટલે હેડકી હેડ, એ બધા વાટ જોઈ રહ્યા છે. ઉવે તરત આવશે. ઉવે તોળે છે. ઉવે હારું આવે છે.
હે
હવે અહીંયા આવ્યો છે, છોકરો આવે છે. તું આ તો ગાડી તો લઈને આવ્યા હતા.
એટલે ફરીથી છોકરો તારે
એટલે ગાડી વાળી કેટલા ઊભી
પરેશજી,
એટલે આ તો એમનો
રાખી?
એટલે ગાડી તો લાયા તાર.
આવ્યો છે.
હા,
આ આયો ગાડી ચોય છે.
ગાડી લા લા હાકો હાઓ બતાવો બતાવો, હાકો બેહો.
હા.
તો કેટલા ઊભી રાખી છે?
બતાવો બતાવો.
મારે શીખર.
પરેશજી, ગાડી ચોય છે.
કોઈ ગરજ હશે કે એટલે?
તો આ રસ્તો નહીં આવે, ઊભી રાખીને આવ્યો હોય તો.
હા,
એમ હશે તાર.
હા,
લે ગાડી ક્યાં છે તારે?
બતાવો બતાવો, બેહો.
લે હા.
બેહો, લાવે પછી લઈ આવે.
બરાબર. પાછી લઈ આવે.
પૈસા લાયા છે કે અમે પેડા ભરી લાવ્યો છે?
શીખર
પેડા લાવ્યો છે.
હા.
ગાડી.
હા,
ગાડી તો લાયો લાયો, પણ આ નારળ જેવું માથું કરીને આવ્યો છે તો.
જો કે
આ તો સ્ટાઇલ છે.
તો ફેશન, હવે ફેશન નીકળે.
એટલે આવી સ્ટાઈલ,
પેલી લે અમારા જમાનામાં તો ટાલ હતી ને હવે સ્ટાઈલ આવી ગઈ.
ઓવે.
હા, હવે
હા
નારળની સોટી જેવું કરીને આવ્યો છે.
ટાલ નીકળી ગઈ ને સ્ટાઇલ આવી ગઈ,
હા, શબ્દ બદલી ગયો ગયા મારા લ્યો.
બદલી નો છે. હા,
હે, નારળ જેવી સ્ટાઈલ આવે.
ના આવે ને
તારે
હડો તો જે કર્યું કર્યું, તું ગાડી લાવ
ગાડી તો
ગાડી લાય.
છે.
વળ પાડજે તો.
હા,
લેતા હોય છે ચો ઊભી છે આટલે.
આ રી ગાડી.
એ ગાડી લાયો લે, ગાડી લાયો.
હા,
શોભનજી, આ ગાડી લાયા.
જીતી ગયા આપણે, જીતી ગયા.
આ ગાડી
આ ગાડી છે.
પાછા જીતી જા. અલા હા,
તમે કીધું તો કીધું ગાડી લાવું હું. આ લાયો ગાડી.
ઠાર પાડ્યો ઠાર.
હાર પાડ્યો.
ગાડી છે ગાડી. અલ્યા ભાઈ સહેજો હાર્યું તારી.
આ ગાડી લાયા તો
લે રામ
અલ્યા ગાડી સારી,
રમ રમ અવાય લે.
હું નતો કહેતો
આ ગાડી છે તાર.
લે રમ,
શોભનજી કે અરે છે ધૂળ લાવે ગાડી.
હા,
અલ્યા ગાડી નહીં
આ ગાડી લાયા
તું દહ કાઢ દે.
ના. અલ્યા પરિચિત ગાડી નહીં
છે તો ગાડી જ.
તું દહ
તારી.
તારી ગાડી કેવાય કે?
હવે હારી ક્યાં કે કોણ?
ના, પણ હારી નહીં ગયા. હારી ગાડી અમે નથી કીધી.
ફરીથી દહ કઢાવરા વાળો વન.
ના, અમે કોઈ રમેકડાનું નતું કીધું કોઈ.
ના, હાલો સોના મોના.
લ્યા હવે કોઈ ઉઘાડ પાડ્યો તો
ગાડી તો મસ્ત લાયો હો.
એટલે ચમનાઈ
આમ છે કહેવાય શું
હા,
એને ગાડીનું કીધું, પણ આપણે આ ગાડીનું થોડું મોન મોના.
એવું ક્યાં રમેકડાનો લે ઉઘાડ પાડ્યો તો
આપણે ના જ માને કે.
આ ગાડીની શરત નહીં,
હા
એમ ના ચાલે.
આ ગાડીની શરત હતી ગાડી બેહવાની જોવે.
ના
હા, આ તો રમકડામ ગાડી આવી.
અલ્યા એવી ક્યાં શરત પાડી હતી?
ના, આ જોયે લે રમો અને આમ ભમાય.
ગાડીનું કીધું તું. પણ અમે ગાડીનું કીધું તું દહ ને.
લે રમાય. દહ લાય દહ.
અલ્યા ભાઈ હારી કોણ ગયું?
તું 10,000 લાય.
ગાડીનું કીધું છે.
પોપડો.
હા,
મગના તેરે નામ કા કુત્તા પાલો. 10 લાય 10. આ ગાડી લાયા તું હે, આ ગાડી લાયો.
અલ્યા ગાડી નહીં દસ ના આલુ.
લાય 10 લાય 10.
હું ગાડી છે લાઈ છે કે દસ ના આલુ લ્યા.
તું 10 લાવજે.
પણ શેના દસ દસ કરો તમે?
ફરીથી કોના કમળા લેવા ઢગલો થાય.
શરત પાડી હતી ગાડીનું તે કહેતો હતો કે મોંઘું
મેં તો કીધું ગાડી લાવું, હું તો ગાડી લાયો.
હા,
અરે અમે તો ઓલી ગાડી સમજ્યા
સરે.
અમે તો હાથી
હાસી.
પણ હું તો આની ગાડી કહેતો હતો.
હાથી ગાડી કહેતા હતા.
ફરીથી પાછી નો છો મુઆરી.
હા, મેં ઉઘાડ નતો પાડ્યો.
પણ ગાડી જ છે કે?
હા, મેં ઉઘાડ નતો પાડ્યો કે
10 લાય.
ગાડી છે પણ આ તો રમકડામ ગાડી આવી.
એને નતો પાડ્યો. ગાડી લઈ ગયે
હવે ના હાલો,
ચમના ચાલશે.
દસ ના લ્યા.
હાથ ના લાગે કે
તમે હારી ગયા.
એટલે છે ને હાલો આપણી કોઈ ના મળે
હાલો હવે.
તું 10 લાવજે.
ગાડી છે. એટલે ગાડી લાવી છે કે હવે હું છે ને આલું.
10 લાય. ના કોમ આવે, 10 લાય.
પણ શોભનજી, વાત કોઈ પોપડો, તમારે બેને સમજ્યામ ફેર છો.
હા,
હા, હું શું કરું?
ના, હું દવા લેવું.
તમે ખાવા મારે રમવા જાવ.
એ વાત સાચી છે. એને કીધું કે ગાડી લાવી.
હા.
હવે ગાડી તો લાયા જ છે.
હા.
બરાબર છે.
હા.
શરત તો તમે મારી જ હાથી.
હા.
પણ તમે એ ઉઘાડ નતો પાડ્યો કે
ઉઘાડ ચો પાડ્યો તો?
પણ આપણે તો ગાડી ચી કોઈ છોકરા આપણે ચો હતા છોકરા નંબરની ગાડી જોવે.
પણ હવે તમે કોઈ બી ને હારું કહો બતાવો તો.
ગાડી કે તારે ના વા.
રમેકડું નતું કીધું. આ રમેકડા ના.
ગાડી ક્યાં કે?
ના, વાત સાચી છે.
તું 2000 રૂપિયા ના, પરિચય હવે 10,000 લાવવા પડી.
ના લે, પૈસા ના આલું. ઈરા હારી ગયા છે કે? તારી?
હવે જવા દો ને, આ તો
આ તો બેની ભૂલ છે.
પૈસા લાય ને, ગાડી હોય તો તને ભઈનો છું.
અલે ગાડી હોય તો છે ને બાકી શરત પાડી નારી તો ચોથું હું છે ને આલું લે.
પૈસા લાય તું, પૈસા લાય.
હું છે ને આલું.
એ ભાઈ, આપણે આવો ને.
પૈસા લાય.
અલે હું છે ને આલું લે.
પૈસા લાય.
હારી ગયો છે?
ના ના આવે.
તમારા બેને સમજવામાં ફેર છે.
બેને ભૂલ થઈ ગઈ છે.
વિચાર કરીને શરત પડાવરાય.
વાત સાચી છે, પણ એ તો હવે
પરિચય તમે ન્યાય કરો વરો.
પણ વિચાર કરીને શરત ના પડાવરાય.
વિચાર કરીને પડાવરાય, પણ એ તો
વિચાર તો તારે કરવાનો હતો.
તમારે કરવાનો હતો, મારે એકલા નતો કરવાનો.
વાત સાચી છે, એ તો બેને સમજ્યા ફેર.
મેં શું કીધું કે તને ઠાર પડશે લ્યા?
અલે ભાઈ ઠાર નહીં.
હવે ઠાર તો તમે પાડી રહ્યા છો.
પાડી રહ્યા છે હવે.
તારી
હમણાં હાસી ગાડી લાવ્યો તો મારે 10 ના હાલવા પડો.
હાલવા પડે.
એટલે પણ આ ગાડી છે કે?
તારે કે હું નતો કહેતો તારે ને તારે.
તો પણ હવે એને હાલવા પડે કે નહીં?
હું તો હાલવા પડે, પણ આપણે તમે ઉઘાડ ના પડ્યો એટલે થઈ ગયા.
હા. એટલે ક્યાંથી આલું?
હવે આ પરિચિત તમે છો એટલે જવાનું છો ને કે 10 લીધાવાનો ના.
એટલે તમારે તો 10 લીધા વગર હું ના છોડું.
આપણા બધાની
પણ અરે બધા તારે?
આપણે બધાની ભૂલ છે.
આપણે ઉઘાડ ના પાડ્યો.
પણ મને તું કાઢમાં લેવું જ.
એ ખાઓ ખાઓ, ગાડી આવી
લે, તારો હતું.
ગાડી
વાળું.
આવો ગાડી લઈ લઈને આવરાય.
તું ને તારો છોકરો ને તમે બધા એક જેવા જ છો.
વાત સાચી છે.
એટલે મને
હેડો, વળી વાત કોઈ ના હોય.
કોઈ ના હોય, હેડો.
શરત હારી ગયા કે?
હા, હા, છોકરા કહેતા હવે ગાડી લઈને આવે.
હા, એટલે ભાઈ જોઈ વિચારીને શરતો પાડતો ન કે તું આ શોવનજી હારી ગયા તો મરવાની તું.
ના મળે.
હા?
તમારી બેની ભૂલ હતી.
અમે તો ગાડી લાયા, પણ શરત ક્યાં એવી પાડી હતી કે રમેકડું લાવવાનું કા? તો વિચારીને શરતો પાડતો.
જો તારે હવે.
સારું તો તાર.